Live Lively ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આપણે વિનય પત્રિકાનું પાઠ કરવા જઈ રહ્યા છીએ ભાવાર્થ સહિત. વિનય પત્રિકાનો પાઠ કરતા પહેલા આપણે વિનય પત્રિકા વિશે થોડી જાણકારી મેળવી લઈશું. વિનય પત્રિકા શું છે? વિનય પત્રિકા હિન્દી ભાષાના મહાન કવિ શ્રી ગોસ્વામી TulsidasJi દ્વારા લખાયેલ એક આધ્યાત્મિક ગ્રંથ છે. આ કૃતિ ભક્તિભાવ અને પ્રાર્થનાની અભિવ્યક્તિ છે, જેમાં કવિએ ભગવાન રામના ચરણોમાં સંપૂર્ણ સમર્પણ અને વિનમ્રતા વ્યક્ત કરી છે. વિનય પત્રિકાનું મૂળભૂત સ્વરૂપ લગભગ બસો ને ઓગણએંસી છંદોનું છે. વિનય પત્રિકાની વિશેષતાઓ વિશે વાત કરીએ. વિનય પત્રિકા ભક્તિભાવની તીવ્રતા બતાવે છે. શ્રી કવિ Tulsidasji એ ખૂબ જ ભાવુકતાથી ભગવાન રામના ચરણોમાં શરણાગતિ સ્વીકારી છે. આ ગ્રંથ વિનમ્રતા અને પ્રાર્થના પણ દર્શાવે છે. આખો ગ્રંથ ભગવાનની કૃપા મેળવવા માટેની એક ભાવવાહી અપીલ સમાન છે. આ ગ્રંથમાં સરસ છંદો અને કાવ્યો છે. Tulsidasji એ સુંદર કાવ્ય શૈલીમાં આ રચના કરી છે, જે વાંચતા આનંદ આપે છે. આ ગ્રંથ ધાર્મિક અને આદરપૂર્ણ ભાષામાં લખાયેલો છે. લૌકિક અને આધ્યાત્મિક જીવનમાં આ ગ્રંથ ઉત્તમ માર્ગદર્શન આપે છે. એની સાથે ram ભક્તિ અને શરણાગતિ પણ આ ગ્રંથમાં છે. આ ગ્રંથમાં ram ભક્તિ અને ભગવાન રામના ગુણગાનને વિશેષ મહત્વ આપવામાં આવેલું છે. વિનય પત્રિકાનું મહત્વ. વિનય પત્રિકા હિન્દુ ધર્મ ગ્રંથોમાં ખૂબ જ મહત્વ ધરાવે છે. અનેક ભક્તો આ ગ્રંથના પાઠ દ્વારા આધ્યાત્મિક શાંતિ અને ભગવાન રામની કૃપા પ્રાપ્ત કરે છે. Tulsidasji ના શ્રી રામચરિત માનસ પછી આ ગ્રંથ ભક્તિ સંપ્રદાય માટે ખૂબ જ પ્રેરણાદાયી ગ્રંથ છે. વિનય પત્રિકા માત્ર કાવ્ય સંગ્રહ જ નથી, તે એક આધ્યાત્મિક માર્ગદર્શિકા છે. શ્રી Tulsidasji એ ભક્તિના શિખરોને સ્પર્શ કરીને ram ભક્તિનું મહત્વ સમજાવ્યું છે. જો તમે ભક્તિભાવથી જીવનમાં પ્રગતિ કરવા ઈચ્છતા હો, તો વિનય પત્રિકાનું પઠન અને તેના ભાવનું ચિંતન ખૂબ જ લાભદાયી થઈ શકે છે. તો ચાલો હવે આવતા ચેપ્ટરમાં આપણે વિનય પત્રિકાના પહેલા પદથી શરૂઆત કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. સબસ્ક્રાઇબ કરજો અને નવા અપડેટ હંમેશા મેળવતા રહેજો. જય શ્રી કૃષ્ણ.